राम राम सीता राम भजन मजा में है ना मार का के है ना गोदान

राजू ने तुरबन सिवा डायेबा टमा गुलाबी गुला रंग ना फूल था पड़ेल सफेद रंग का के गडा बजे बंसी ने ट्विन राची वाटवावा अगजो तली कोरा मई अड़ू कोई वादा अनारो फूल ले आवे जा माता

10 વાગે ગાડી લી ને આપણી અટાણે જો આ ઉપલા ધણામાં હાલે પણ આ આપણી તો ત્યાં સાદેવા પગરિયા તો તો લાઈટી વઈ ગઈ ની આઈ ગઈ લાઈટ કારાબે નિકી ન કઈ ને પછી આપણી કલાક અડધી કલાક માં તો લાઈન ખાલી થા અમે વાર લાગે કલાક નીકળી જાય આપણી લાઈટ જાય એટલે નો પર એ હું મતલબ દીકરો પ્લાન મરી જઈ પાણી વારીય કામ કરીએ કઈ ભરવી પડે આપણી ઘર જાવ હમ થાય નું કામ હં વારું ને લાઇટ આવે તો અમે મોટો દીકરો વારીએ પણ એ લાઈટ આવે તો થયું નહીં ને કાલે અમે પાણી તો વારો આવ્યા હતા પણ આ પી ગયા ત્યાં લાઇટ વાગી ગયો પછી પાછા ઘેર વાગે ગેના આજે એવો કામ કરે લાઇટ આવે કે કામ થાય આપણી અટલે અલાય ઉપલિયા ખાતરના ધાણામાં પાણે જ ને આપણે એવા આવડાતર ની સાદ એવા આજે આવડાતો પાણી ધરે કઈ રહી ગયા મોટો દીકરો એવા સાદ એવા આ છે આપણી ઉપલ્યા ખાતર ના ધાણા કેનાલ એવા જો વિધી ઠાવકા ચડેગા દવાન ખાતર ને બેકર ચડેગું ને એટલે આમાં એવું નીંગલ આવેગું